સૌભાગ્ય, સ્વાસ્થ્ય, મિત્ર અને વિદ્યા કયા કારણોથી નષ્ટ થઈ જાય છે ગરુડ પુરાણમાં તેના વિશે વિસ્તારમાં જણાવ્યું છે. નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, આ વિડીયો શરૂ કરતા પહેલાં મારી આપ સૌને વિનંતી છે કે આ વિડીયોને અંત સુધી અવશ્ય સાંભળજો તથા વિડીયોને દરેક વ્યક્તિ સુધી જરૂરથી શેર કરજો અને વિડીયોને લાઈક કરી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, વિડીયોને શરૂ કરીએ. ગરુડ પુરાણમાં ગુપ્ત રહસ્યો વિશે જણાવવામાં આવ્યું છે. જીવન સાથે જોડાયેલા કોઈ પણ મહત્વપૂર્ણ આ ગ્રંથમાં નીતિ અનુસાર જણાવવામાં આવ્યું છે, જેનું અનુસરણ કરવા પર વ્યક્તિ સુખી જીવન જીવે છે. આ વસ્તુનું અનુસરણ કરવાથી વ્યક્તિ જીવે છે સુખી જીવન. આ કારણોથી નષ્ટ થઈ જાય છે સૌભાગ્ય, સ્વાસ્થ્ય, મિત્ર અને વિદ્યા. ગરુડ પુરાણમાં જણાવવામાં આવ્યું છે. તેના વિશે હિન્દુ ધર્મને લઈને અનેકો ગ્રંથ, વેદ અને પુરાણ લખવામાં આવ્યા છે, પરંતુ દરેક પુરાણોમાં ગરુડ પુરાણને મહત્વપૂર્ણ માનવામાં આવ્યું છે. તેનું કારણ એ છે કે આ એવો ગ્રંથ છે જેમાં ફક્ત જીવન જ નહીં પરંતુ મૃત્યુ અને મૃત્યુ બાદની ઘટનાઓ વિશે પણ વિસ્તારથી જણાવવામાં આવ્યું છે. સાથે જ ગરુડમાં જ્ઞાન, ધર્મ અને નીતિ નિયમ સાથે જોડાયેલી વાતો પણ જણાવવામાં આવી છે, જેના અનુસરણ કરનાર લોકો સુખી જીવન પસાર કરે છે અને મૃત્યુના બાદ મોક્ષને પ્રાપ્ત કરે છે. સાથે જ તેમના દૈનિક જીવન સાથે જોડાયેલી અમુક વાતોને લઈને પણ શીખ આપવામાં આવી છે, જેનાથી તમે પોતાના જીવનમાં મુશ્કેલીઓથી મુક્તિ રહી શકો છો. કેમ નષ્ટ થઈ જાય છે સૌભાગ્ય, સ્વાસ્થ્ય, મિત્ર અને વિદ્યા? ઘણી વખત એવું થાય છે કે આપણી પાસે પરિવાર, ધન, સંપત્તિ, સારું સ્વાસ્થ્ય, જ્ઞાન, માન, પ્રતિષ્ઠા અને મિત્ર દરેક વસ્તુઓ હોય છે, પરંતુ ધીરે ધીરે જીવનથી આ વસ્તુઓ નષ્ટ થઈ જાય છે અને વ્યક્તિ પોતાની કિસ્મત ખરાબ હોવાનો અનુભવ કરે છે. પરંતુ શું તમે તેનું કારણ જાણો છો કે આ આખરે સૌભાગ્ય, સ્વાસ્થ્ય, મિત્ર અને વિદ્યા આ વસ્તુઓ કેમ નષ્ટ થઈ જાય છે? ગરુડ પુરાણમાં આ વસ્તુઓના નષ્ટ થવાના કારણો વિશે જણાવવામાં આવ્યું છે. આવો જાણીએ તેના વિશે. એક, સુખ સૌભાગ્યના નષ્ટ થવાના કારણ. અમુક લોકો ધન અને તમામ પ્રકારની સુખ સુવિધાઓથી સંપન્ન હોય છે, પરંતુ તેમ છતાં રોજ સ્નાન નથી કરતા અને ગંદા મેલા કપડાં પહેરે છે. એવા લોકોથી માતા લક્ષ્મી નારાજ થઈ જાય છે અને તે લોકોના સુખ સૌભાગ્ય છીનવાઈ જાય છે. સાથે જ આવા લોકોને સમાજમાં પણ માન સન્માન નથી મળતા. માટે સાફ સુથરા અને સુગંધિત કપડાં જ પહેરો, સાથે જ દરરોજ સ્નાન કરો. બે, આ કારણે નષ્ટ થઈ જાય છે વિદ્યા. વ્યક્તિ ગમે તેટલો વિદ્વાન કેમ ન હોય, નિરંતર અભ્યાસ ન કરવાથી તે અમુક વસ્તુઓ ભૂલી જાય છે અને તેની વિદ્યા નષ્ટ થઈ જાય છે. માટે જે પણ શીખો તેનો સતત અભ્યાસ કરો. ત્રણ, સ્વાસ્થ્યનો નાશ કરે છે આ વસ્તુઓ. મનુષ્યની અસલી પૂંજી તેનું સ્વાસ્થ્ય છે. માટે સ્વાસ્થ્યના પ્રતિ સચેત રહેવું જરૂરી છે અને અન્ય કામોની જેમ સ્વાસ્થ્યનું પણ ધ્યાન રાખવું જોઈએ, કારણ કે મોટાભાગની બીમારીઓનું કારણ અસંતુલિત અને અપચ ભોજન જ છે. માટે હંમેશા સુપાચ્ય અને પૌષ્ટિક ભોજન કરો. ચાર, આ કારણે મિત્ર છોડી દેશે સાથ. ક્યારેક ક્યારેક આપણે પોતાની નાની ભૂલના કારણે સાચા મિત્રને ગુમાવી દઈએ છીએ, કારણ કે તે મિત્રતાનો મૂળ મંત્ર છે વિશ્વાસ. મિત્ર એકબીજાથી ઘણી વાતો શેર કરે છે, એવામાં જ જરૂરી છે કે તમે આ વાતોને પોતાના સુધી સીમિત રાખો. જો તમે આ વાતોની ચુગલી કરશો તો તેનાથી મિત્રતા નષ્ટ થઈ જાય છે. મિત્રો, વિડીયોને લાઈક, શેર કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં, જેથી ભગવાન શ્રી કૃષ્ણ અને મહાદેવની કૃપા આપણા સૌ પર નિરંતર બની રહે. અને મિત્રો, તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સંજુ ધાર્મિક સ્ટોરી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.